હું ડૉક્ટર હસુભાઈ પટેલ, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય, રોટીલા શેઠ, જણાવું છું કે તારીખ સાત આઠ બે હજાર ત્રેવીસને સોમવારના રોજ ઠાકોર સમાજ છાત્રાલય દિયોદરમાં અટલ ભૂજલ યોજના અંતર્ગત ભૂગર્ભ જળ વ્યવસ્થાપન કાર્યશાળાનું આયોજન થયેલું હતું. આ કાર્યક્રમ પૂરો થયા પછી અને કાર્યક્રમની બહાર જે ઘટના બની તેમાં ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો કે ઠાકોર સમાજ જવાબદાર નથી કે એમની કોઈ સંડોવણી નથી કે એવા કોઈ વ્યક્તિને સમર્થન કરતા નથી. જે વ્યક્તિએ આ કર્યું છે એમના ઉપર એફઆઈઆર દાખલ થઈ છે અને પોલીસ કાયદેસરની કાર્યવાહી કરી રહી છે. આ ઘટનાને લઈને જે હંગામો થઈ રહ્યો છે તેમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોને ઉશ્કેરી અને ભરમાવાઈ રહ્યા છે. ભાજપ હંમેશા ખેડૂતોના પડખે રહી છે. આ શિબિર પણ ખેડૂતોના હિત માટે જ હતી. તેથી હું ખેડૂત ભાઈઓને, કાર્યકરોને, સમાજના બંધુઓને વિનંતી કરું છું કે સોશિયલ મીડિયાના માધ્યમથી કે અન્ય કોઈ પણ રીતે આ આમાં સહભાગી ન થઈએ, સાથ ન આપીએ. ભાજપના કાર્યકરો, ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ કે ઠાકોર સમાજ કોઈ ખેડૂત વિરોધી નથી, માટે કોઈ વ્યક્તિ કે સમાજને ટાર્ગેટ ન બનાવીએ. સૌ સમાજ સાથે મળી ભારતીય જનતા પાર્ટીને મજબૂત બનાવવા માટે પ્રયત્ન કરીએ. એમ જ આપણું સૌનું હિત છે. એમ જ.